નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, એક તરફ લોકસભા ચૂંટણી 2024ને લઈને ઠેર ઠેર પ્રચાર પ્રસાર થઈ રહ્યા છે, ચૂંટણીની તૈયારીઓ થઈ રહી છે. ખાસ કરીને દરેક પાર્ટી જીતવા માટેના પોતાના પ્રયાસો કરતી હોય છે. તે વચ્ચે ખાસ કરીને જો Gujarat ની વાત કરવામાં આવે, Gujarat માં ભાજપ અને કોંગ્રેસ બંને અને સાથે સાથે આમ આદમી પાર્ટી, ત્રણેય પાર્ટીઓ નો એક જે ત્રિપાખીયો જંગ કહી શકાય તે પ્રકારે ત્રણેય આ જંગ જમાવવાનો પ્રયાસ કરી રહી છે, પ્રચાર પ્રસાર કરી રહી છે. તે વચ્ચે ભારતીય જનતા પાર્ટી પોતાનો સ્થાપના દિવસ પણ ઉજવી રહી છે. 6 એપ્રિલ જે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે સ્થાપના દિવસ પર ભાજપની જે આ સફર રહી છે, સંઘર્ષથી સફળતાની સફર, એટલા માટે કારણ કે જ્યારે પાર્ટીનું નિર્માણ થયું, જ્યારે સ્થાપના કરવામાં આવી તે સમયથી અત્યાર સુધીની જે સફર છે ભારતીય જનતા પાર્ટીની, તેને સંઘર્ષથી સફળતા કહી શકાય, કારણ કે એક સમય એવો હતો જ્યારે ભારતીય જનતા પાર્ટી એક વિપક્ષ તરીકે પણ નબળી માનવામાં આવતી હતી અને અત્યારે સત્તા પક્ષમાં છે અને એ પણ સફળતાપૂર્વક જ્યારે આ સફર તેમને પાર પાડી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ, ત્યારે આ સફર વિશે ચર્ચા કરીશું. ભારતીય જનતા પાર્ટીના પોઝિટિવ નેગેટિવ પોઈન્ટ્સ પર પણ વાત કરીશું અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. જાણીતા એવા રાજકીય વિશ્લેષકો આપણી સાથે ઉપસ્થિત છે, યોગેશભાઈ ચુડગર અને મયંકભાઈ વ્યાસ. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત યોગેશભાઈ આપનાથી કરીશ, કારણ કે આપે ભારતીય જનતા પાર્ટીની જે આ સફર છે તેને ઘણા સમયથી આપ મૂલવતા પણ આવી રહ્યા છો. આટલા સમયની સફર આપે જોઈ હશે. સ્થાપનાથી લઈને અત્યાર સુધીની ભારતીય જનતા પાર્ટીની સફરને આપ કઈ રીતે મૂલવશો? ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના પહેલાના જે નેતાઓ, જે પાયાના નેતાઓ જેમને ગણવામાં આવે છે એ નેતાઓને અત્યારે જે નેતાઓ ભારતીય જનતા પાર્ટી ચલાવી રહ્યા છે તેમનામાં કેટલો ફરક આવ્યો છે? ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં કેટલો ફરક આવ્યો છે?
ભારતીય જનતા પાર્ટી અત્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી ગણાય છે, એટલે કે એની સભ્ય સંખ્યા વિશ્વમાં કોઈ પણ રાજકીય પક્ષની હોય એના કરતા વધારે છે, સૌથી વધારે છે એવો દાવો કરવામાં આવે છે. હવે મારે તો ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિન છે એટલે એના બાળપણની મારે વાત કરવી છે. 1947માં જ્યારે આપણે આઝાદ થયા, ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા અને જે હિન્દુઓ પાકિસ્તાનથી છોડીને અહીંયા આવ્યા ત્યાર પછી એમને ઘણી બધી મુશ્કેલી પડી, શરણાર્થીઓ તરીકે એમને રાખવામાં આવ્યા. પંડિત નહેરુએ એક સારી વ્યવસ્થા ઊભી કરી, શરણાર્થીઓને રહેવા માટેની બીજી બધી વ્યવસ્થાઓ કરી અને એ બધા અહીંયા ઠરીઠામ થયા એવું કહેવાય. પણ હિન્દુઓ માટેની કોઈ વાત કરતું હોય એવું હતું નહીં. કોંગ્રેસ તો એ વખત એકમાત્ર પક્ષ હતો. આઝાદીની લડતને કારણે કોંગ્રેસનું એક ખૂબ મોટું સ્થાન હતું, પણ હિન્દુઓ માટેની કોઈ વાત કરે એવું કોઈ નહોતું. એટલે ભારતીય હિન્દુ મહાસભાની એ વખતે સ્થાપના થઈ અને એ હિન્દુ મહાસભામાં મોટે ભાગે એ વખતે કોઈ રાજકીય નેતાઓ નહોતા, પણ સાધુ સંતો વગેરે વગેરેને કારણે શરૂ થઈ. ત્યાર પછી શ્યામા પ્રસાદ મુખર્જીએ ભારતીય જનસંઘની સ્થાપના કરી. એ વખતે શ્યામા પ્રસાદ મુખર્જીની સાથે બલરાજ મધોક વગેરે વગેરે કેટલા બધા નેતાઓ જોડાયા અને એ ભારતીય જનસંઘ એ વખતે મને યાદ છે, કારણ કે હું નાનો હતો, પણ દિવાલો ઉપર ચિતરવા જતા હતા, ઉગતો સૂરજ એનું ચૂંટણી નિશાન હતું. ખૂબ ઓછા મત મળ્યા હતા, એટલે કઈ કોંગ્રેસની સામે ટકી રહે એવી તો કોઈ વાત હતી નહીં. પરંતુ પછીથી શ્યામા પ્રસાદ આ જનસંઘ હતો, એનું નિશાન હતું દીપક. અને એ દીપક માટે પણ મને ખ્યાલ છે કે મારું ડ્રોઈંગ સારું હતું એટલે ઘણી દિવાલો ઉપર મેં દીપકો ચિતર્યા હતા. ત્યારે હિન્દુ માટેની કોઈ વાત કરે, હિન્દુત્વના રક્ષણ માટેની કોઈ વાત કરે, એવી રીતે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનસંઘ ઉભરી આવ્યો. પરંતુ ઇન્દિરાજીએ ઇમરજન્સી દાખલ કરી અને ઇન્દિરા હટાવો આંદોલન ચાલ્યું. એમાં મોરારજીભાઈની આગેવાની હેઠળ, જયપ્રકાશ નારાયણના માર્ગદર્શન હેઠળ જનતા પક્ષની સ્થાપના થઈ. ત્યારે ભારતીય જનસંઘ, સ્વતંત્ર પક્ષ, સંસ્થા કોંગ્રેસ વગેરે વગેરે બધી પાર્ટીઓ એમાં ભેળવી ગઈ અને એ મળીને એક જનતા પક્ષ થયો. એ જનતા પક્ષ મોરારજીભાઈની દેસાઈના વડાપ્રધાન પદે સરકાર બનાવી. પણ એ બધા જુદા જુદા પક્ષોનો સમૂહ મેળો, જુદી જુદી વિચારધારા, જુદા જુદા નેતાઓ, જેમની દરેકની પોતાની અપેક્ષાઓ વગેરે વગેરેને કારણે એ શંભુ મેળો લાંબો ના ચાલ્યો અને મોરારજીભાઈની સરકાર લાંબી ના ચાલી. અટલ બિહારી વાજપેયી એમાં વિદેશ પ્રધાન, અડવાણીજી એમાં માહિતી પ્રધાન વગેરે વગેરે, કેટલું બધું એક સરસ સરકાર બની હતી. પણ કમનસીબે એ લાંબુ ના ચાલી અને અટલજીના સિદ્ધાંતો એના કારણે એમાં ઘણું બધો ફેરફાર થયો. ત્યાર પછી એ જનતા પક્ષ વિખરાઈ ગયો અને એમાંથી જે મૂળ જનસંઘવાળા હતા, હિન્દુત્વનો વિચારધારા ધરાવનારા, એવા લોકોએ ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી. એમાં અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશી જેવા બધા સ્ટાલવર્ટ્સ જોડાયા અને પક્ષના સિદ્ધાંતો એવા નક્કી થયા હતા. અટલજી હતા એટલે અટલજી તો કોઈ રાજકારણી નેતા હોય કે એવા નેતા હોય એવા નહોતા, એ તો એક સ્ટેટમેન્ટ એટલે રાજપુરુષ હતા. અને એમના સિદ્ધાંતો તો બહુ સ્પષ્ટ હતા કે મારે આ રીતે જ કરવું, કોઈ ખોટું કામ ના ચલાવી લેવું, ખોટું નહીં, અને ભારતના વિકાસ માટે, ભારતના રાષ્ટ્ર માટે ખૂબ કરી મૂકવું, એવું એમનું પોતાનું આખું જીવન એમણે ગાળેલું. એવા અટલ બિહારી વાજપેયીની સરકાર બની અને એ સરકાર પણ એમને જો યાદ હોય તો પાર્લામેન્ટમાં એક વોટ માટે એમને કોઈ બાંધછોડ ના કરી અને એમની સરકાર પડી ભાગી. ફરી પાછી 4 વર્ષ માટે એમની સરકાર ચાલી અને એવા અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી આવા બધા નેતાઓ સિદ્ધાંતવાદી હતા અને એમની દ્રષ્ટિ બહુ સ્પષ્ટ હતી કે અમારે ભારતનો વિકાસ કરવો છે. કોઈ પણ એમનું જે સાધ્ય હતું એ બહુ સ્પષ્ટ હતું અને સાધન પણ એટલા સ્પષ્ટ અને ચોખ્ખા હતા કે કોઈ પણ રીતે બાંધછોડ કરવી નહીં, કોઈ પણ જાતનો સત્તા માટેના ખોટા પ્રપંચો ના કરવા, એવી રીતે સરકાર વાજપેયીજીએ ચલાવી. અને પછી તો ખબર નથી કેમ એ 4 વર્ષમાં બહુ જ સારું કામ થયું એટલે ભારતીય જનતા પાર્ટી એ વખતે એટલા બધા એમાં આવી કે India શાઇનિંગ, India શાઇનિંગ કરતા કરતા એ સરકાર લાંબી ચાલી નહીં અને ફરી પછી કોંગ્રેસ આવી ગઈ. અને ત્યાર પછીની ભારતીય જનતા પાર્ટીમાં તમે વિચારો કે પાર્લામેન્ટમાં માત્ર 2 સભ્યો હોય એ પરિસ્થિતિ હતી, એમાંથી આજે 303 સભ્યો હોય એવી રીતે ભારતીય જનતા પાર્ટીનો વિકાસ થયો. માન્ય નરેન્દ્રભાઈ મોદી Gujarat ના ચીફ મિનિસ્ટર 12 વર્ષ રહ્યા અને એમણે Gujarat માં જે કામ કરી બતાવ્યું એથી ભારતીય જનતા પાર્ટી વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસ કરીને જે આગળ ચાલી ત્યારે એનું મૂલ્ય વધ્યું, એની તાકાત પણ વધી. અને Gujarat માં 12 વર્ષ સુધી ચીફ મિનિસ્ટર તરીકે નરેન્દ્રભાઈ જે કામો કર્યા એ Gujarat મોડલ તરીકે ઓળખાયા. એટલે આ ભારતીય જનતા પાર્ટીને હવે એક દિશા મળી કે આપણે ભારતનો વિકાસ કરવો છે, લોકોનો વિકાસ કરવો છે. અને નરેન્દ્રભાઈનું સૂત્ર હતું ભ્રષ્ટાચાર તો કોઈ પણ રીતે નહીં ચલાવી લેવામાં આવે, એટલે એ રીતે ચોખ્ખી એક પાર્ટી હોય એવી એક એવું છે. અને 2014માં નરેન્દ્રભાઈ ભારતીય સમગ્ર ભારત ભારતીય જનતા પાર્ટીના એક નેતા તરીકે ઉભરી આવ્યા. 2014માં એમને વડાપ્રધાન પદ સ્વીકાર્યું, ત્યારથી આજ સુધી એમણે ખૂબ સારા કામો કર્યા. પરંતુ મારે એ સાથે કહેવું પડે કે અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીનો જે ભારતીય જનતા પક્ષ હતો એ આજે આ પક્ષ એ નથી. એના સિદ્ધાંતો ક્યાંક બાજુમાં મુકાય છે. સત્તા માટે જે કંઈ કરવું પડે એ કરે છે. અને મને એવું લાગે છે કે આમ કરવામાં ને કરવામાં અત્યારે પક્ષ ખૂબ મોટો થઈ ગયો છે અને છેલ્લા થોડા 2024ની જ્યારે ચૂંટણી આવી છે ત્યારે સમગ્ર ભારતમાં અને ખાસ કરીને Gujarat માં આપણને જોવા મળે છે કે શિસ્તબદ્ધ પાર્ટી, કેડરબદ્ધ પાર્ટી એ શબ્દો એની ડિક્શનરીમાંથી નીકળી ગયા છે.
હા, એટલે ક્યાંક સિદ્ધાંતો પણ હવે બદલાવ હોય એવું લાગી રહ્યું છે. 4 દાયકા થઈ ગયા મયંકભાઈ ભારતીય જનતા પાર્ટીની સ્થાપનાને. આ 4 દાયકામાં જે યોગેશભાઈએ શરૂઆતથી જ વાત કરી દીધી, આખા ઇતિહાસ તેમને જણાવી દીધો છે કે કયા કયા સંઘર્ષો, કયા કયા સિદ્ધાંતો સાથે આ પાર્ટી બનાવવામાં આવી હતી, હિન્દુત્વવાદી વિચારધારાથી આ પાર્ટીની શરૂઆત થઈ. આ ઇતિહાસ બાદ અત્યારની જે સ્થિતિ છે, આજની સ્થિતિ કેવી છે ભારતીય જનતા પાર્ટીની, તેને આપ કઈ રીતે મૂલવો છો?
સમયની માંગ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સુકાન અને પોતાની દિશા સ્પષ્ટ કરતા ગયા છે. એક વાત એવી છે કે જેવો જેવો સમય આવે એ પ્રમાણે જો વ્યક્તિ પોતાના સ્વભાવને, પોતાના પહેરવેશને, પોતાની વિચારધારાને, પોતાના સમગ્ર આયોજનને જો ન ઢાળે તો એ સમયના પ્રવાહમાં સમય સાથે તાલમેલ કરી શકતો નથી. અને એટલે ભારતીય જનતા પાર્ટીએ જે ડિમાન્ડ હતી, લોકોની ડિમાન્ડ હતી, સમયની ડિમાન્ડ હતી, એ પ્રમાણે પોતાની રીતે પોતાના સિદ્ધાંતો, પોતાના કાર્યક્રમો નક્કી કર્યા. મૂળભૂત સિદ્ધાંત સાથે ભારતીય જનતા પાર્ટીએ કોમ્પ્રોમાઇઝ નથી કર્યું. એમાંના મોટાભાગના સિદ્ધાંતોને, મોટાભાગના લક્ષ્યાંકોને, મોટાભાગના કાર્યક્રમોને પૂરા કરવાની દિશામાં જરૂર પ્રયત્નો કર્યા છે. હવે વાત એવી રહી કે સત્તામાં જો ન આવવામાં આવે તો આમાંનું કશું જ નહીં થાય એ વાત કરી. હવે સત્તામાં આવવા માટે કઈ રીતે આવી શકાય? તો પછી એમણે ભારતીય જનતા પાર્ટીએ પોતાની જે મૂળભૂત વોટ બેંક, જે ટાર્ગેટ વોટ બેંક હતી એ હિન્દુત્વની વોટ બેંક હતી. એટલે હિન્દુત્વની વોટ બેંકને એમણે સંગઠિત કરવાનું કર્યું. બિન હિન્દુત્વ સમુદાયોના વોટ ભલે ન મળે, પણ હિન્દુ સમુદાયોના વોટ ઇન્ટેક રહે અને વધુમાં વધુ મળતા રહે એવા પ્રકારના સમગ્ર આયોજનો કર્યા. અને એ સમયની માંગ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ ટેકનોલોજીને અપનાવી, સોશિયલ મીડિયાને અપનાવ્યું. જિસકે હાથ મેં હોગી લાઠી ભેંસ વહી લે જાએગા. 400 પારની અત્યારે જે ટાર્ગેટ કરવામાં આવે છે એ અત્યંત શું કહેવાય કે આત્મવિશ્વાસ સાથે કરવામાં આવી રહેલું છે. અને જે જે જગ્યાએ જ્યાં જ્યાં જે પાણીએ મગ ચડે પાણીએ મગ ચડાવવાના પ્રયત્ન કર્યા છે. કેટલીક જગ્યાએ કોમ્પ્રોમાઇઝ કર્યા છે. વિરોધી પાર્ટીઓ અત્યાર સુધી જે બહુ જ વિરોધમાં બોલતા હતા એમને પણ સાથે લીધા છે. ભગવા ખેસ ઓઢાડી, ગંગાજળ છાંટી અને ભલભલા ભ્રષ્ટાચારીઓ અને બધા ચમરબંધીઓને પણ એક લાઈનમાં ઊભા કરી દીધા છે. અને એ બધાને પણ ખબર છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની નાવમાં બેસીશું તો જ આગળ જવાશે, બાકીમાં નથી. રહી વાત લોકોનો વિશ્વાસ સંપાદન કરવાની, તો ચોરગર સાહેબે જે રીતે વાત કરી કે નરેન્દ્રભાઈ મોદી Gujarat માં 12 વર્ષ સુધી જે રીતે શાસન કર્યું અને Gujarat માં તેમણે જે કંઈ વિકાસના કામો કર્યા અને એના થકી Gujarat મોડલને એમણે ડેવલપ કર્યું. શોકેસિંગ Gujarat ના થકી તેમણે સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું કે ભાઈ જો એક વ્યક્તિ Gujarat માં રહીને આ રીતની ડેવલપમેન્ટ કરી શકતો હોય તો એને દેશનું સુકાન સોંપવામાં આવે તો એ સમગ્ર દેશની કાયાપલટ કરી શકે છે. 2014થી આજે 2024 છે, એ દરમિયાનમાં સૌએ પારખ્યું હશે કે જીડીપીનાથી માંડી જીડીપી નો રેટથી માંડીને સઘળું તમે જુઓ કે છેલ્લા કેટલાય વર્ષ સમયથી, મહિનાઓથી, વર્ષોથી વ્યાજ દર વધાર્યા નથી. આજે જ સમાચાર છે કે રિઝર્વ બેન્કે વ્યાજ દર વધાર્યા નથી. સામી ચૂંટણી ના વધારે, ચલો બરાબર છે, આમ છતાં પણ ઘણા વખતથી વધાર્યા નથી. એટલે કે સામાન્ય લોકોને વધારેમાં વધારે એમની જરૂરિયાતો પૂરી થાય, એ સાથે વધારે સુખાકારી થાય, ટેકનોલોજીનો સહયોગ થાય. આજે બેન્કિંગ સિસ્ટમથી માંડી અને એને એગ્રીકલ્ચર સિસ્ટમથી માંડીને તમે તમામ પ્રકારની જુઓ તો તમામમાં પરિવર્તન આવ્યું છે. અને એ સમયની માંગ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીએ પોતાની સમગ્ર કાયાકલ્પ કરી છે. અટલ બિહારી વાજપેયી અને અડવાણીજી વખતની ભારતીય જનતા પાર્ટી એ જે સમયની માંગ હતી એ પ્રમાણે હતી જ. અને આજે પણ નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહની અને જે ભારતીય જનતા પાર્ટી છે એ સમયની માંગ પ્રમાણે ચાલી રહી છે અને એટલે જ 400 ને પારનું લક્ષ્ય કર્યું છે. હા, સૌથી મોટી પાર્ટી હોવાને કારણે, બની હોવાને કારણે પાર્ટીએ ઘણી બધી જગ્યાએ કોમ્પ્રોમાઇઝ કર્યા છે, પરંતુ જ્યાં સુધી મૂળભૂત સિદ્ધાંતોની વાત કરીએ, હિન્દુત્વની મૂળભૂત સિદ્ધાંતોની વાત કરીએ, 370મી કલમ કાશ્મીરમાંથી નાબૂદ કરવાની વાત કરીએ, કોમન સિવિલ કોડની વાત કરીએ, રામ મંદિરની વાત કરીએ, તો આ તમામ ક્ષેત્રે ભારતીય જનતા પાર્ટીએ વિશ્વભરમાં ડંકો વાગે એ પ્રકારની સફળતા જરૂર હાંસલ કરી છે અને એ કરી બતાવ્યું છે, જે કીધું છે એ કરી બતાવ્યું છે એવું લોકોને અહેસાસ થાય છે. કોઈ રાજકીય વિશ્લેષણમાં કહેવાની કે અખબારી અહેવાલોમાં જોવાની વાત નથી, પણ રસ્તા ઉપર રોજ સવારે તમે ઘરની બહાર વાહન લઈને નીકળો તો રસ્તો સારો છે અને ત્યારથી માંડીને 24 કલાક વીજળી મળે છે, બીજા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને વેપાર ધંધા ચાલી રહ્યા છે. કોવિડ જેવી ભીષણ મહામારી આવી ગઈ અને એમાંથી ભલભલા દેશો પાયમાલ થઈ ગયા, મૃત્યુ રેટ આટલો બધો થઈ ગયો, એમાંથી આપણો ભારત જેવો દેશ જેને માટે દુનિયાભરમાં એવું કહેવાય કે ભગવાન ભરોસે ચાલે છે આ દેશ, એ દેશને એક નવું સુકાન મળ્યું અને એટલે એ સુકાન થકી એમણે આખો દેશને દોરવાયો આર્થિક રીતે પણ, શોકેસિંગ Gujarat અને આત્મનિર્ભર Gujarat અને મેક ઇન India, આવા બધા જે થયા, નવા નવા સ્ટાર્ટઅપ થયા અને એને કારણે આર્થિક રીતે જે નવો વેગ મળ્યો છે. છેલ્લા કેટલાક સમયથી તમે જુઓ કે ભારત વિશ્વભરમાં ડંકો વગાડી રહ્યું છે. અમેરિકામાં, ઇંગ્લેન્ડમાં, ઓસ્ટ્રેલિયામાં, કેનેડામાં જેવા દેશોમાં રહેનારા ભારતીય મૂળના લોકોને થાય કે હવે ઘડપણ તો ભારતમાં જ વિતાવવા જવા જેવું છે અને કેટલાય લોકો પોતાના ત્યાંના પીઆર અને બધું કેન્સલ કરી, સિટીઝનશીપ કેન્સલ કરીને ભારત તરફ જોઈ રહ્યા છે, કારણ કે એમને ખબર છે કે ખરેખર ગ્રોથ એન્જિન આ છે અને એ આપણી ભારતીય પરંપરા પ્રમાણે ગ્રોથ એન્જિન બનાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી છે. અને એ રીતે જોઈએ તો અત્યારે જે કાયાકલ્પ કર્યો છે ભાજપે, જે સ્વરૂપ ઘડ્યું છે એ સમયની માંગ અનુસાર છે. હવે આટલો મોટો શંભુ મેળો ભેગો કરવાનો હોય
મયંકભાઈ, આપે જે વાત કરી કે ભારતીય જનતા પાર્ટીએ સમયની સાથેના જે સિદ્ધાંતો છે તે પણ મૂળ સિદ્ધાંતો તો રાખ્યા છે, પરંતુ સાથે સાથે જે રીતે સમય બદલાતો જાય છે એ રીતે તેમણે દિશા બદલી છે.
બોલો. યસ, નવી નવી જરૂરિયાતો ઊભી કરી છે.
શું તેમની સફળતાનું રહસ્ય આ છે કે આ ઉપરાંતના પણ કોઈ મુદ્દા છે?
આ સફળતાનું સૌથી મોટું રહસ્ય એ છે કે ભાઈ લોકભોગ્યતા જે છે, લોકોને જે જોઈએ છે, નીડ ઓફ the society શું છે, એની નાડ બરાબર નરેન્દ્રભાઈ એ પારખી છે અને એ પ્રમાણે આગળ વધતા જઈ રહ્યા છે. આજે તમે જુઓ કે પહેલા 10 વર્ષ પહેલા ડિજિટલ પેમેન્ટ કેટલું ઓછું હતું, આજે ફટાફટ શાકની લારીવાળા, ચાની લારીવાળા, ગલ્લાવાળાઓ પણ ડિજિટલ પેમેન્ટ એ કરતા થઈ ગયા છે. એટલે કે બધી જ વ્યવસ્થા, બધું જ તંત્ર ટેકનોલોજીના સહારે ખૂબ ખૂબ આગળ વધારા રહ્યા છે અને એને કારણે ખૂબ જ મોટા કામ થઈ રહ્યા છે. અને એ રીતે જોઈએ તો એવું નથી, ક્રીઝમાં પગ રાખ્યો છે, હિન્દુત્વની ક્રીઝમાં પગ રાખ્યો છે, એટલે હિન્દુત્વની દાંડી ઉપર વિકાસનું કમળ ખીલવવામાં NarendraModi અને એમની ટીમ સમગ્ર એ સફળ થઈ રહેલી અત્યારે જણાય છે. હવે અત્યારના ચૂંટણીના સંદર્ભે આજકાલ Gujarat માં જે કંઈ માહોલ ચાલી રહ્યો છે એના સંદર્ભે કંઈ નાણવાની આપણે ચકાસવાની કોશિશ કરીએ તો બહુ નાની વાત છે. આટલા મોટા દેશની અંદર વિશ્વની સૌથી મોટી પાર્ટી જ્યારે બની હોય ત્યારે તો ખોડા બદબૂતા તો આવવાના અને એમ તેમ કરીને બધું થઈ જવાનું. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ ઘણું થયું છે એવું જરૂર કહેવું પડે. ભારતીય જનતા પાર્ટીમાં ખરેખર જે લોકો પાયાના કાર્યકરો હતા, ખિસ્સાના દાળિયા ચણા ફાંકીને પાર્ટીને ઊંચી કરવા માટેની કોશિશ કરી હતી, એ બધા લોકો અત્યારે થોડા કોરાણે હોય એવી લાગણી અનુભવી રહ્યા છે. પરંતુ એમાં એ લોકોનામાં જૂના જનસંઘના સમયથી સિંચાયેલા સંસ્કાર છે અને એમને એવો ભરોસો છે કે ભલે પણ મારી પોતાની કારકિર્દીનો કે વ્યક્તિત્વનો ભોગ મારે આપવો પડે, પરંતુ મારી પાર્ટી આગળ જાય છે ને, એટલે ભલે કોંગ્રેસના માંથી બહાર ભાજપમાં જોડાયેલા મૂર્તિયા બનીને બેસી ગયા હોય અને ભાજપ વાળા જૂના બિચારા અણવર બનીને એમની જોડે બેસવું પડે એવી પરિસ્થિતિ સર્જાઈ હોય, તે છતાં પણ ભારતીય જનતા પાર્ટીનો કમિટેડ કાર્યકર્તા આજે શિસ્તમાં રહે છે. જૂનો ઓરિજિનલ જેના ઉપર કમળનું જૂનું નિશાન લગાડેલું છે એ કાર્યકર્તા આજે પણ શિસ્તમાં છે અને છે જ. પરંતુ દરેકને એવું છે કે ભાઈ આજે નહીં નહીં તો કાલે અમારું કંઈક ચાન્સ લાગશે.
હા, અસંતોષની લાગણી.
આપણા વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વાત કરીએ તો કોઈને એવી ખબર હતી કે રૂપાણી સાહેબને બદલે જ્યારે ભૂપેન્દ્રભાઈને મૂકવામાં આવ્યા તો કોઈ સપને પણ ખ્યાલ નહોતો. કેટલાય એવા મિનિસ્ટરો, કેટલાય એવા લોકોને ટિકિટ આપવામાં આવી છે આ વખતની લોકસભાની ચૂંટણીમાં, ગયા વખતની વિધાનસભાની ચૂંટણીમાં, કોર્પોરેશનની, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત.
પસંદ એટલે જ મારું આગળ એ જ કહેવું છે બેન કે આટલો બધો શંભુ મેળો ભેગો થાય તો બધાને તો એક સરખી રીતે સંતુષ્ટ કરી શકાતા નથી, અને એ બાબત એ જ હવે નેતાગીરીની ખરી અગ્નિ પરીક્ષા છે કે અને જે કાર્યકર્તાઓ, કમિટેડ કાર્યકર્તાઓ છે એમની સમજની પણ પરીક્ષા છે.
હમ હમ
આમાં તો શું છે કે ભારતીય જનતા પાર્ટીમાં બહારથી જે આવ્યા, કોંગ્રેસમાંથી આવ્યા, એ બધાની ટિકિટ આપી દીધી ને આગળ જતા રહ્યા. જૂના બિચારા ગાભા મારવાના જે કહે છે કે પાથરણા ઉપાડનારા બિચારા કાર્યકર્તાઓ એની એ જ સ્થિતિમાં છે. એ સ્થિતિ નિવારવી જોઈએ. હું એવું માનું છું કે વર્તમાન નેતાગીરી એટલી વિચક્ષણ નેતાગીરી છે કે જે આજે નહીં ને કાલે એ બાબતમાં જરૂર વિચારશે. અને બધાને તો બધા એક કુટુંબમાં 5 ભાઈઓ હોય તો એક પિતા પાંચે પાંચ ભાઈઓને એક સાથે સંતોષ આપી શકતા નથી.
અને યોગેશભાઈ, હા,
આંગળીઓ બધી સરખી હોતી નથી.
કદાચ અત્યારે જે સ્થિતિ છે કે સફળતાના શિખર પર જો કહીએ કે ભારતીય જનતા પાર્ટી છે તેવું કહી શકાય, પરંતુ ઘણીવાર ઘણી બધી આવી બધી ચર્ચાઓમાં રાજકીય વિશ્લેષકો એવું કહેતા હોય છે યોગેશભાઈ કે દરેક પાર્ટીનો જ્યારે એ સફળ હોય પછી એને નીચે ઉતરવાનો એક ગ્રાફ બનતો હોય છે, જેટલું ઉપર જાય એટલી જ રીતે નીચે પણ આવે છે. હવે અત્યારે શું કહી શકાય કે એ ટોપ પર આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટી, એ શિખર પર આવી ગઈ છે કે જ્યાંથી હવે એમને નીચે ઉતરવાનો પણ કદાચ હવે વારો આવે?
મેં અગાઉ કહ્યું એ પ્રમાણે લોકસભામાં માત્ર 2 જ સીટો હોય અને અત્યારે 303 હોય અને હવે 370 અને 400 ને પાર જવાની વાત હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં તમે જુઓ કે મેં ને મયંકભાઈએ જે વાત કરી એમાં એક મૂળ મુદ્દો એ આવતો હતો કે માત્ર ને માત્ર NarendraModi આધારિત આખી પાર્ટી થઈ ગઈ છે. NarendraModi એ પોતે અત્યારે જે રીતે પાર્ટીનું સુકાન હાથમાં લીધું અને જ્યારે એમને મુખ્ય પ્રધાન પંતપ્રધાનના ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યાર પછી પાર્ટી જે રીતે મજબૂત બની છે સમગ્ર ભારતમાં, અને એ અત્યારે પણ ક્યાંય પણ હોય તો એવું કહેવામાં આવે છે, ઇવન માન્ય નરેન્દ્રભાઈ પોતે કહે છે કે ઉમેદવાર કોણ છે ધ્યાન ના રાખવું, પણ તમે કમળને મત આપો એટલે NarendraModi ને મત મળશે. એટલે માત્ર એક વ્યક્તિ આધારિત પક્ષ થઈ ગયો છે. એટલે NarendraModi સિવાય બીજા કોઈ આગળ આવ્યા હોય એવું થતું નથી, અને એને કારણે આજે પાર્ટી છે તે એક વ્યક્તિલક્ષી થઈ ગઈ છે. જ્યારે અટલ બિહારી વાજપેયીના વખતમાં તો હું તો ઘણા નામો ગણાવી શકું એમ છું, અને ત્યાર પછી પણ પાર્ટીમાં ઘણા બધા નેતાઓ હતા. અને મયંકભાઈએ બહુ સ્પષ્ટ વાત કરી કે જે પોતાનો પરસેવો પાડીને જેમણે પાર્ટીને સંગઠનને મજબૂત બનાવ્યું એ બધા બાજુમાં મુકાઈ ગયા, સાઇડલાઇન થઈ ગયા. અને કોંગ્રેસમાં જે લોકો ભારતીય જનતા પાર્ટીને ઢગલાબંધ ગાળો દેતા હતા એને આવતાની સાથે હાર પહેરાઈને ટિકિટ આપી દીધી. હું અર્જુન મોઢવાડિયાનો સીધો દાખલો આપું, એ અગાઉ કુંવરજી બાવળિયાનો દાખલો પણ હતો. એટલે ભારતીય જનતા પાર્ટીમાં મહેનત કરીને પાર્ટીને મજબૂત બનાવનારાઓ કોરાણે મુકાઈ ગયા હોય અને આવા બધા આયાતી અથવા તો પક્ષપલટુ શબ્દ પણ હું બહુ સાચવીને વાપરું છું, એવાઓને ભારતીય જનતા પાર્ટીમાં અગ્રણતા મળે એ અસંતોષનું એક કારણ બની ગયું છે. અને NarendraModi આને ક્યાં સુધી સાચવી શકશે એ બહુ મોટો પ્રશ્ન આવીને ઉભો રહે છે. હું તો એક અવલોકન કરતા તરીકે ખૂબ નાનો હતો ત્યારથી પાર્ટી સાથે અને પાર્ટીની બધી ગતિવિધિઓ જોતો રહ્યો છું. ત્યારે આજે મને એમ લાગે છે કે ક્યાંક એવી એક પાતળી રેખા આવી ગઈ છે કે એને ઓળંગે અને નરેન્દ્રભાઈ પોતે આ બધું સંભાળે છે ત્યાં સુધી તો ઠીક છે, પણ એ પણ કેટલું સંભાળી શકશે, કારણ કે એમને માથે કેટલો બધો બોજો છે, સંગઠનને સાચવવાનું, દેશને સાચવવાનું, દેશ વિદેશના અર્થનીતિના બધા જ પ્રશ્નો એમના માથે છે. ત્યારે પાર્ટી અત્યારે જે સ્થપાઈ ત્યારથી માંડીને આજ સુધીનો ઇતિહાસ તમે જુઓ તો એનો ચહેરો સમગ્ર રીતે બદલાઈ ગયો છે, એના નીતિ સિદ્ધાંતો વગેરે વગેરે બધું બદલાઈ ગયું છે. હિન્દુત્વની વાત કરવી બધી વાત બરોબર છે, પણ સાથે સાથે પાર્ટીમાં એક શિસ્ત હોય, એક કેડર હોય અને એ સચવાઈ રહે એ બહુ અગત્યનું છે ને એ પાસું અત્યારે નબળું પડ્યું છે એવું મને દેખાય છે. છતાં અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફ સમગ્ર ભારતમાં એક જાતનો ઉમળકો છે અને નરેન્દ્રભાઈને ખાસ કરીને Gujarat માં જે કોઈ ઉમેદવાર હોય તે પણ અમે વોટ આપીને નરેન્દ્રભાઈને તો આ ત્રીજી ટર્મમાં વિજય બનાવીશું અને એમના 400 પારના એમના સંકલ્પને મજબૂત કરીને એમને જીતાડીશું. એ Gujarat માં તો લાગણી છે, એવી બીજા પ્રદેશોમાં પણ લાગણી થાય અને ભારતીય જનતા પાર્ટીનું જે મૂળ હતું એ સચવાય એવી મારી અપેક્ષા છે.
અને મયંકભાઈ, આપ હાલ ભારતીય જનતા પાર્ટી જે સફળતાનો રસ માણી રહી છે એવું કહી શકાય, એમનું ભવિષ્ય આપ શું ઉજળું જુઓ છો કે અથવા તો ભવિષ્યમાં હજુ એમના માટે થોડો કપરો સમય પણ આવી શકે, ભવિષ્ય કેવું હશે?
જો એક સમય એવો હતો જ્યારે આઝાદી કાળ પછી પંડિત જવાહરલાલ નહેરુ એ ભારતના સર્વોચ્ચ નેતા હતા. એ પછીનો સમય આવ્યો, ઇન્દિરા ગાંધી પણ એવા સર્વોચ્ચ નેતા હતા. એમના નામે જ બધું ચાલતું હતું. કોંગ્રેસમાં નહેરુજીના નામે ચાલતું હતું, ઇન્દિરાજીના નામે ચાલતું હતું. હવે વ્યક્તિ ઘણી વખત એવા મહાન બની જતા હોય છે, એવા મોટા બની જતા હોય છે કે જે સમગ્ર રાષ્ટ્રને દોરવણી આપતા હોય છે. અને એ આપણે ભૂતકાળમાં કોંગ્રેસના શાસનમાં જોયું છે. અત્યારે વડાપ્રધાન પદે નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે લોકોનો વિશ્વાસ જીતવામાં સફળ રહ્યા છે અને લોકોને વિરોધ પક્ષોમાં વિશ્વાસ રહ્યો નથી અને મોદીનો ભરોસો છે અને મોદી એની ગેરંટી એ તરીકે આજકાલ જે ફ્રેઝ બધે જે ચાલી રહ્યો છે એ રીતે જોતા નરેન્દ્રભાઈએ લોકોનો વિશ્વાસ સંપાદન કરવામાં જરૂર સફળતા મેળવી છે. એટલું જ નહીં પણ ગઈ ચૂંટણીના બે મોટા ઉદાહરણો એવા છે કે રાજસ્થાનમાં તે વખતે જે ચૂંટણી થઈ ગયા વર્ષે, એટલે કે 2013માં, તે વખતે ભારતીય જનતા પાર્ટીની હાર થઈ હતી. પછી તરત જ 2014માં લોકસભાની ચૂંટણી થઈ તો એમાં તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીને લોકસભાની મળી હતી. એ રીતે કર્ણાટકની અંદર પણ આજ પુનરાવર્તન થયું હતું. હવે એટલે કે રાજ્યની અંદર કોંગ્રેસને પસંદ કરનારો મતદાર રાષ્ટ્ર સ્તરે ભારતીય જનતા પાર્ટીને પસંદ કરે છે, એની પાછળના ઘણા કારણો છે. જૂનો મતદાર હવે રહ્યો નથી. આજનો મતદાર એ સોશિયલ મીડિયાના યુગનો મતદાર છે, એને બધી ખબર છે, બધું એને જાણકારી પોતાની આંગળીના ટેરવે મળી રહે છે અને એટલે લોકોને ભરોસો પડ્યો છે. અને હું તો ત્યાં સુધી કહું છું કે દક્ષિણ ભારતના રાજ્યોમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીનો પગ પેસારો નથી, ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો અને ખાસ કરીને વિકાસની વાતને નામે લોકો ભાજપ તરફ જરૂર જોઈ રહ્યા છે. એમને ભાષાના બંધનો કે કોઈ એથનિક વાતો કે સાંસ્કૃતિક પરંપરા એ બધાની સાથે સાથે દરેકને વિકાસ જોઈએ છે. અને દેશનો સૌથી મોટામાં મોટો સમુદાય હિન્દુ સમુદાયને એકત્રિત કરવાનો ભારતીય જનતા પાર્ટીએ જે પ્રયત્ન કર્યો છે ને એમાં જે સફળતા રહી છે, કારણ કે જો એમાં સફળતા નહીં રહી હોત તો વિરોધ પક્ષો દ્વારા છાસવારે ને છાસવારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના ઉંબાડિયા ના લાવવામાં આવ્યા હોત. એ જેટલી વાર લાવવામાં આવે છે એટલી વાર એ સમજાય છે કે હિન્દુ વોટ એકત્ર થઈ રહ્યો છે, સંગઠિત થઈ રહ્યો છે, એની એ છે.
બિલકુલ મયંકભાઈ, હા,
સવાલ એટલો છે કે NarendraModi અને ભારતીય જનતા પાર્ટીનું ભવિષ્ય ઉજળું છે. આમ છતાં જૂના કાર્યકર્તાઓને પૂરતો ન્યાય મળશે અને જે લોકો પાર્ટીમાં આટલી વિશાળ થઈ છે દરેકને પોતાની કામ પ્રમાણે અને દરેકને પોતાની જે હોશિયારી પ્રમાણે, ક્ષમતા પ્રમાણે એ પ્રમાણે જો વોટને બધું એ મળતું રહેશે.
એટલે જે રીતે નેતૃત્વ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું થતું આવ્યું છે, થઈ રહ્યું છે, કદાચ જો ભવિષ્યમાં આ પ્રકારનું નેતૃત્વ રહે તો ઉજળું ભવિષ્ય છે. જો એમાં થોડો ઘણો ફેરફાર આવે છે, અત્યારે જે રીતે ધીરે ધીરે નીતિઓ બદલાઈ રહી છે એ ન બદલાય તો ઉજળું છે, નહીં તો કાટાળો પણ એક રસ્તો ભારતીય જનતા પાર્ટીએ જોવો પડે.
નીતિઓ બદલાવાની વાત નથી, નીતિઓ લોકોભિમુખ અને લોકોના વિકાસને લોકોનો ભરોસો રહે ને એ નીતિઓ બરકરાર રહે.
હમ હમ ઓકે.
એટલે નીતિઓ તો બદલાતી રહે, સમય પ્રમાણે નીતિ બદલાય છે.
હમ હમ
એક વખતે જે નીતિ જુદી હતી, ઉદ્યોગ નીતિ જુદી હતી, શિક્ષણ નીતિ જુદી હતી, આજે શિક્ષણ નીતિ જુદી છે, પાઠ્યપુસ્તકોમાંથી બધું બદલાય છે.
પાર્ટીની નીતિની વાત કરું છું મયંકભાઈ, પાર્ટીની નીતિની વાત કરું છું, જે રીતે બહારથી આયાતી ઉમેદવારોને આપવામાં આવે છે ચાન્સ, એની વાત કરું છું.
એટલે નીડ ઓફ ટાઈમ છે.
સમયનો અભાવ છે, આપ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.